તો મિત્રો, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તમારા રેખાબેને સરસ મજાનો કેરીનો છુંદો બનાવે છે. તો તમને બધાને ના ખબર હોય તો કહી દઉં, આ કેરીઓ અમારા સંજયભાઈ કલેજા એમની વાડીની છે, સરસ મજાની રાજાપુરી કેરી. તો અમે ગયા હતા તો એમના સંજયભાઈએ એમને કેરીઓ ભરી આપી હતી, તો એ કેરીનો સરસ મજાનો છુંદો તૈયાર કર્યો છે તમારા રેખાબેને. તો જો છુંદાની રંગત જુઓ, છુંદાની રોનક જુઓ, સરસ મજાની.
આખા લવિંગ, તજ, મરિયા,
તો પહેલાં પાંચ દિવસ કેરી છીણીને સરસ મજાની ખાંડ નાખીને પાંચ દિવસ ખાંડ ઓગળવા મૂકી હતી. તો પાંચ દિવસ સુધી ખાંડ ઓગળી ગઈ સરસ મજાની. છુંદો એકદમ હેલડી ગયો છે, સરસ મજાનો સ્મૂથ બની ગયો. પછી આજે અત્યારે એમાં લવિંગ, મરી, ઇલાયચીનો પાવડર, લાલ મરચું, થોડું મીઠું અને તજપત્તા, તજના લાકડા આપણે જે દાળમાં નાખીને વઘારમાં એ, તો એનો મસાલો કરે છે અને સરસ મજાનો છુંદો તૈયાર થઈ ગયો છે.
ઇલાયચી, તજપત્તા. જોઈ લો. છે આપણે
તે હવે આમાંથી
રેખાબેન દહીંની આવે એટલે આપણે ભરીએ.
હા, પછી અમારા કલેજા માટે મોકલાવાનો છે છુંદો. રેખાબેન કે તમારા રેખાબેન કે છે અમારા સંજયભાઈ માટે મોકલીશ હું છુંદો.
જોઈ લો, પેલો
જો સરસ મજાનો છુંદો.
બધા તપેલું કરવાનું, પવાલીમાં કરે.
જો બધા તપેલીમાં છુંદો બનાવે તો તમારા રેખાબેને પવાલીમાં છુંદો બનાવ્યો સરસ મજાનો. તો છુંદાની મોજ લેવી હોય તો અમદાવાદ પધારજો. તમારા બેને છુંદો બનાવ્યો છે, છુંદો ખાવા પધારજો. કેરીનો છુંદો એક નંબર બન્યો છે હો, ટેસ્ટ કરે તો અમે.
તો દહીંની દહીંની પેલા ઘેરથી કાપીને આવે. આપણે અથાણા વાળી હે ને બે, અમે જે નાની હે ને એ લાવજે. લાવ હું આ ભર.